તો હવે પછી આપણે અથ માતા પિતા કે મોહ ભંગ ભૂત વૈરાગ કો, તો ભાગ 22 વિશે વાત કરીશું. અંગ 63મું, અથ માત પિતા મોહ ભંગ વૈરાગ કો, અંગ 63મું. અને એ 12 વર્ષ વૈરાગ ધારણ કરવાની વાત પરમગુરુ કરે છે ત્યારે એ ધોતી ફાડીને લંગોટી વાળી લેશે અને હું અવિગત આદિ પુરુષ છું એવી જણાવી ઘણી વાણીની ગર્જના કરી. આ ભાગની અંદર પરમગુરુ કદાચ અહીંથી વિદાય લેશે. સુત સોટકે સુત સેટ કે કરો સગાઈ, હમકુ તો ન ચાહે લુગાઈ. વરજે મોઈ એસે પીતુ, માતા સમજ ગયે સત્સંગ સનાતા. મારે સ્ત્રીનો સંબંધ કરવો નથી, જેથી નાના છોકરાની સગાઈ કરો. એવી રીતે અમે મારા પિતાને કહ્યું ત્યારે સદા સમજી ગયા કે આ સનાતન પુરુષ છે. હું કોઈ લગ્ન કરવાવાળો પુરુષ નથી, હું સનાતન પુરુષ છું અને મારી સગાઈ નહીં પણ મારા નાના ભાઈની સગાઈ તમે કરો. આ પરમગુરુ જણાવે છે. જબ મેરા બિહાવન કીના, આદ પુરાતન જોગી ચીના, માત પિતા મન મેં સો લાયે, સંત કી પા સે તુમ ऐ જાયે. મારા પિતાએ મનમાં વિચાર કર્યો કે સંત કૃપાથી આ પુત્ર પ્રાપ્ત થયેલો છે, જે પુરાતન યોગી પુરુષ છે, એમ સમજી વિવાહનો વિચાર કરવાનો મંડવાડ કરે છે. સો સુન કહો સંસાર સરાઈ, એ સો કોઈ માં પુરુષ પરાઈ. ઉનકે ચરણ પ્રતાપ હી જોઈ, સુત દિયો દુઓ હરિ સોઈ. આ છોકરો સંસારી થાય તેમ નથી, પણ મહાપુરુષ છે. એના પવિત્ર પગલે ઈશ્વરે બીજા પુત્રનો જન્મ થયો છે. પરમ ગુરુના પવિત્ર પગલાની સારે મારે ઘરે બીજા પુત્રનો જન્મ થયો છે એમ રાજા વિચાર કરે છે. એસ કરી મન કુ સમજાયે, સંત પ્રતાપ હી સોઈ ન લાયે. જ્ઞાન ગોષ્ઠ સિન દિન સતસંગા, નર નારી ભય બુધ અતંગા. રાજા રાણી સંત સેવાથી ઊંચી બુદ્ધિવાળા બન્યા, જેથી મારા વિચારને મળતા થઈ ખેદ ઉપજાવ્યો નહીં. સેવા કરણ સંતન કો સોઈ, રાણી રાય મુક્ત ભય દોઈ. તાતે આગ્રે કહું નવે કીના, હમ હી કુ જોગેશ્વર ચીના. સંતની સેવા પ્રતાપે મુક્ત રૂપે થયેલા મને યોગેશ્વર જાણી મને લેશ માત્ર લગ્ન માટે આગ્રહ કોઈ કર્યો નહીં. લગ્ન માટે મને કોઈ આગ્રહ કરતો નથી એવું પરમગુરુ જણાવે છે. ઓર નગર મેં લોક લગાઈ, હમે બહુ કહે સમજાઈ. કામાધર બજીર વકીલા, કરણ લગે મોય બોધ રસીલા. આખા નગરજનો તેમજ દીવાન સહિત અમલદારો મને રસિકતા ભરેલી વાતો કરી સમજાવતા હતા. મને સમજાવતા હતા કે તમે લગ્ન કરી લો, રાજા થશો, આવું કંઈક સમજાવતા હતા. મોહ કા શબ્દ સુનવે નીકા, તેવન કરે રાજા કા ટીકા. ઓર ખંડ ખંડ કે રાજા, બોધ કરણ મોય આવે જાજા. તમામ ખંડિત રાજા તેમજ પ્રજા મને રાજ્ય, તિલક, અધિકાર આપી મને લાલચ આપતા હતા, લાલચ આપતા હતા. ખંડિત રાજા, રાજાના બીજા ખંડમાં રાજ્ય કરતા એવા ખંડિત રાજા મને લાલચ આપતા હતા. જય જય કર લાલચ લલચાવે, રાજા કર કી રુચિ ઉપજાવે. દઈ દઈ સીત સકલ પચિહારે, એક બાર હમે ઉર નહીં ધારે. મને રાજ્ય કરવાની લાલચમાં ફસાવે તેવા વચનો કહેતા, પણ મેં તેનો સ્વીકાર ના કર્યો. મેં હતાશ ના થયો, મેં લાલચમાં આવ્યો નહીં, એવું પરમગુરુ જણાવે છે. માતા પિતા બોલ નહીં જાજુ, નિર્ગુણ લક્ષ્ય સમજ ગઈ કાજુ. એક કરતા ભયે દ્વાદશ વર્ષા, કેવલ લોક મેં રામને હરસા. નિર્ગુણ પદનું લક્ષ્ય સમજેલા માતા પિતા વાતો વિશેષ રસ લેતા નહીં. એમ કરતા 12 વર્ષ પૂરા થયા અને મેં યોગ લેવાનો નિર્ણય કર્યો. 12 વર્ષ પૂરા થઈ જાય છે અને યોગ લેવા માટે પરમ ગુરુ નિર્ણય કરે છે. રાજા સભા હુતી કચારી, વજ્ર ધોતિયા સહી છાવેરી. તેહી અવસર એક પંડિતે આયે, સભામાં ગઈ કથા રચાયે. રાજા પ્રજા સાથે સભા ભરીને બેઠા હતો. તે વખતે એક પંડિત સભામાં આવીને કથા કરવાની શરૂઆત કરી. રાજા એ દેશ કો ભારી, 60 સહસ્ત્ર જાજુ હે નારી. મહાપુરુષ તિનકુ કોઈ પૈયા, સોડી રાજા જોગી હોઈ ગૈયા. તે કથામાં એવું આવ્યું કે એક રાજાને 60,000 રાણીઓ હતી. તેને કોઈ યોગેશ્વર મળવાથી તેણે રાજ્ય છોડી યોગ લીધો, એવું કથામાં એ કોઈ પુરુષ કથા કરે છે તેમાં કહેવામાં આવે છે. કથા સોઈ તે રાજા કેરી, સો પંડિત કઈ અનેરી. અચરણ ભઈ સભે સભા રજભર કી, સુની પરનપતિ સોઈ બાત ત્યાગન કી. પંડિતે આશ્ચર્ય પમાડે તેવી કથા કરી, જો સાંભળીને સાથે જ સર્વજનો આશ્ચર્યમાં પામ્યા. કહન લગે ધન ધન હો રાજા, ક્યોં છોડો હોય ગો સુખ સાજા. તબ હમ બોલે ત્યાગ ચડાઈ, ક્યોં નહીં એસો હોય હો ભાઈ. રાજાએ રાજસુખ છોડી યોગ લીધો, જેથી રાજાને ધન્યવાદ છે. તે વખતે અમોએ અંતરમાં ત્યાગની વૈરાગ ધારણ કરી કહ્યું કે આ વાત માનવા યોગ્ય છે. દેખો હમ ધર કી જોગુ, છોડી સબ સુખ સાજ દિમોગુ. એસા કહી કાંટા હમ ભૈયા, આમુક્ષણ છટકાઈ દૈયા. ઓહો સંતો જનો, જુઓ ખરા, હું રાજ્ય અધિકાર છોડી યોગ ધારણ કરું છું એમ કહી ઊભા થઈ આભૂષણોનો ત્યાગ કર્યો. ધોતી ફાર લંગોટે ભીટાઈ, ચેતન ભઈ તબે સકલ સભાઈ. દેત શિખામન લાગે સરકુ, એક એક પે ઉરધરી ગરવું. ત્યારબાદ ધોતી ફાડી લંગોટ લગાવી દીધી અને સભાજન આશ્ચર્ય પામી શિખામણ દેવા લાગ્યા કે તમે નહીં જાઓ, નહીં જાઓ એવું કહેવા લાગ્યા. માતા પિતા ઓરુ કુટુંબ સારું, રોકે મોઈ મલે સબ પરિવારું. તબે હમ બોલે અગમ ગિરાઈ, આદ પુરુષ હમ હી પીતુ માઈ. મારા પિતા, કુટુંબજનો મારો ત્યાગ જોઈ રોકવા લાગ્યા ત્યારે હું અવિગત આદિ પુરુષ છું એવી વાણીથી ગર્જના કરી એમ પરમ ગુરુ જણાવે છે. સંતન કે કારણ હમે આયે, ભક્ત વત્સલ તૈ સુત કે વરાયે. અબ છોટે સુત કો રાજુ, હમકુ રોકત હોઈ અકાજુ. હું ભક્તવત્સલ હોઉં, પુત્ર પુત્ર રૂપે પ્રગટી સંતનું કાર્ય કરવા આવ્યો હતો, માટે નાના પુત્રને રાજ્ય આપો અને મને રોકશો નહીં, તમારું અહિત થશે. મને તમારે રોકવાની જરૂર નથી, તમારું અહિત થશે, આવું પરમગુરુ જણાવે છે.
હમ તો પુરુષ અનાદિ આદુ, આયે વચન બંધાયે સાધુ. સંત વચન જબ જહાં ફરમાઈ, સાચા કરો હમ ત્યાં ત્યાં જાઈ. સંત પુરુષના વચન પાળવા માટે મારે આવવું પડ્યું છે અને હું આદિ અનાદિ પુરુષ છું. સંત પુરુષોના વચનો સાંભળીને મારે તમારે ત્યાં આવવું પડ્યું છે એમ પરમ ગુરુ જણાવે છે. સંત સામે એહી વિધિ કરાવું, 14 લોક મેં તાતે પરહું. તબે થોરું પીતું માત મન માન્યા, છૂટ્યા મોહ તઈ સુત કરી જાન્યા. 14 લોકમાં સંત વચનો સત્ય રીતે સ્થાપન કરવા હું કરું છું. આ સાંભળી માતા પિતા પુત્ર ભાવ હતો તે દૂર થઈ ગયો. બહોરું બોધ અબાધ ઉચારે, રાજા કુટુંબ સમજાયે સારે. ઓર સકલ સબ સભા ચેતાઈ, જ્ઞાન ધ્યાન કરી અદર બતાઈ. તે વખતે તે સ્થાને ઘણું જ્ઞાન કરી રાજ કુટુંબને તેમજ રાજસભાને જ્ઞાન મેં સમજાવ્યું એમ પરમગુરુ જણાવે છે. તબ સબ કે મન ભયા ઉદારા, અંગમ બોધ લક્ષ સમજે સારા. તબ હમ નિરમે સચ છટકાઈ, કલ્પંત રહો કુટુંબ પિતૃ માઈ. મારા સત્ય બોલવાનું ભાન થવાથી બધા ઉદાર વૃત્તિવાળા થયા. મેં તરત જ ત્યાંથી ચાલવા માંડ્યું. તે વખતે મારા પિતા કુટુંબીજનો કલ્પાંત કરવા લાગ્યા. હું જ્યારે ચાલી નીકળ્યો ત્યારે માતા પિતા અને કુટુંબીજનો કલ્પાંત કરવા લાગે છે એવું પરમગુરુ જણાવે છે. કોષ પંચ ક્યું પુટલ ધરાયા, સબ દેખત હમે ગુપ્ત હી ભૈયા. સબ કર જાંટે હિયો ઠગોરે, કરતા ચિનિયા નહીં સુત ભોરે. સર્વજનો 5 કોષ સુધી મારી પાછળ આવ્યા અને હું જોત જોતામાં અંતર ધ્યાન થઈ ગયું. 5 કોષ સુધી લોકો મારી પાછળ પાછળ આવે છે અને પછી ભગવાન કરુણાસાગર અંતર ધ્યાન થઈ જાય છે. ત્યારે બધા હૈયાફાટ રુદન કરવા બોલવા લાગ્યા કે આ પુત્ર સદગુરુ છે એમ અત્યાર સુધી સમજાયું નહીં હતું એમ લોકો સમજે છે. પછી તબે દર્શન દિયે જો દેવા, કરતા કહી કરીએ હમ સેવા. એસે કઈ બેઠે પણ લે લેહી, બિનુ દર્શન તજીએ સબ દેહી. હે મહાપુરુષ, દયા કરી દર્શન આપો, જેથી અમો સદગુરુ જાણી સેવા કરીએ. તે દર્શન નહીં આપો તો અમે પ્રાણનો ત્યાગ કરીશું એવું લોકો કહે છે. હે પુરુષ સદગુરુ, તમે પાછા આવો, અમને દર્શન આપો. તમે નહીં આવો તો અમે અમારા પ્રાણનો ત્યાગ કરી દઈશું એવું લોકો કહે છે.
એક પેર પતિ તબ ગઈએ, પણ દેખી હમ પ્રગટી ભઈએ. તબ દર્શન કીનો નર લોઈ, ચામ ચક્ષુ ટાલી સરવન કોઈ. આ ટેક લીધો જોઈ પહોર પછી હું પ્રગટ થયો. તે વખતે દરેકનું જ્ઞાન ચક્ષુ ખુલ્લા થવાથી સર્વ નર નારી પ્રેમથી દર્શન કરવા લાગ્યા. હું જ્યારે પાછો પ્રગટ થયો પહોરમાં, ત્યારે લોકોને ખબર પડી કે આ કોઈ સામાન્ય પુરુષ નથી. ત્યારે લોકો મને પ્રેમથી મારા દર્શન કરવા લાગે છે એવું કહે છે. દિય દ્રષ્ટિ મોય દેવ નિહાલા, તબે હમ જન્મ મરણ ભય ટાળ્યા. ધઈ ધઈ સબ હોઈ પાવ પલટાયે, ધન્ય પરમેશ્વર સુત હોઈ આયે. જ્ઞાન દ્રષ્ટિએ મને નિહાળ્યો ત્યારે તેઓ જન્મ મરણથી રહિત થયા અને મને પરમેશ્વર જાણી ચરણમાં પડ્યા. મને પરમેશ્વર જાણીને મારા પગે પડે છે, ચરણમાં પડે છે, પરમગુરુ જણાવે છે. અબ હમ કુ તુમ દો ઉપદેશા, વિદ્યા હમ તુમ અકલ નારેશા. જો આજ્ઞા દેહો સોઈ કરહું, મેટી વચન પાઉં નહીં ધરહું. મને ગુરુ માની સર્વજનો ઉપદેશ લેવા તૈયાર થયા અને અમો તમારી આજ્ઞા પાળીશું, ઉપદેશ સિવાય અહીંથી જઈશું નહીં એવો લોકો કહેશે. ત્યારે કહો કરતા જત મત હે તુમારા, રહેણી કરણી રહિત વિચારા. બહોરુ કહો અપના હરિધામું, ચિતવન કરી મન હોયે વિશ્રામું. અહો હે કરતા, અમારે જે રહેણી કરણી પાડવાની હોય, કંઈ અમારે તમને ભક્તિ કરવા માટે શું કરવાનું છે, કેવી રહેણી કરણીમાં રહેવાનું છે તે અમને સમજાવો અને અમારા હૃદયમાં આનંદિત થાવ એવું લોકો જણાવે છે. એસે કહી સબે ભય અધીના, તબ હમ હી મહામંત્ર દીના. દેશ કાલ સર્વ લક્ષ્ય બતાયા, પંથ કાયમ નામ દૃઢાયા. મેં મારા બધાના મહામંત્ર અને તમામ મારા શરણમાં આણ્યા. મારો પંથ કાયમ છે, હું પણ કાયમ અને મારું સ્થળ પણ કાયમ છે એવું લક્ષ્ય સમજાવે છે. તો લોકોને કહે છે કે આપણો પંથ કાયમ છે, એ કદી નાશ પામતો નથી. હું પણ કાયમ છું અને મારું લક્ષ્ય પણ કાયમ છે. તો આપણું ચેનલનું નામ પણ છે Kayam Panth Gnan Sampraday. આથી લગભગ 3-4 દીપની અંદર આ વાતની એણે ખુલાસો કર્યો છે કે મારા પંથનું નામ કાયમ પંથ છે, તો એવો ખુલાસો અહીંયા પણ કરે છે. એ પંથ કાયમ પંથ છે, તો કોઈ દિવસ નાશ પામતો નથી. ધરતી ઉલટ સુલટ થઈ જાય, જે બી કંઈ થાય, પણ આ કાયમ પંથ કાયમ માટે છે, એ કદી નાશ પામતો નથી, એવું લક્ષ સમજાવે છે. માતા પિતા ઓર કુટુંબ અબીલા, મહેતા પંડિત વજીર વકીલા, સબકો દઈ પરમોદ બતાએ, kaival કો નિજ ધામ બતાએ. માતા પિતા વજીર સર્વજનોના સમૂહને બોધ આપ્યો. નિજ કૈવલે મારું નિજધામ છે, નિજ કૈવલ મારું નિજધામ છે એવું મેં જણાવ્યું. પરમગુરુ જણાવે છે. ઓ નગર કે જય નર નારી, દિયો ઉપદેશ સમજ કઈ સારી, ગુપ્ત હી જાય અંતર લક્ષ જઈ, સબકે ઉર લખાયો તેહી. ત્યાં વસતા તમામ નગરજનો મારા હૃદયમાં ગુપ્ત જ આપનું અમર લક્ષ્ય મેં આપ્યું, એવું પરમગુરુ જણાવે છે. પ્રગટ જાપ kaival રખવાયા, તે શીખ પીસે ઘર પટવાયા, માતા પિતા કુલ કુટુંબ સમેતા, પુલટ આયે ને તેતા. જાહેરમાં વાણીથી કેવલ જાપ આપ્યો અને મારા પિતા માતા કુટુંબ તેમજ સર્વજનને પોતાના ઘેર જવામાં ફરજ પાડી. કરી કરુણા ભયે સબ હમ દરકુ, અંતર ધરી આપ અમરકુ, સત kaival બોલતા કોઈ સારે, સત કુબેર વનખંડ સુધારે. શ્રીમદ ભગવાન કરુણા કુબેર સ્વામી કહે છે કે સર્વને પ્રણામ કરી અંતરમાં સદા લક્ષ ધારણ કરી ઘેર જતી વખતે સત્યનો ઉચ્ચાર કર્યો અને તેમને ઘેર ગયા પછી હું વનમાં ગયો અને બધાને એ પાછા ઘેર મોકલી દેશે ત્યાંથી, અને ભગવાન કરુણાસાગર વનમાં જાય છે એવું પરમગુરુ આ અંગની અંદર જણાવે છે. સત્યલ સાહેબ, સત્યલ સાહેબ, સત્યલ સાહેબ.